ભારતીય શેર બજારમાં આજે તેજીનો માહોલ. સેન્સેક્સે પંચોતેર હજારની સપાટી વટાવી રેકોર્ડ સર્જ્યો તો નિફ્ટી પણ બાવીસ હજારને પાર. ChaitraNavratri નિમિત્તે અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. પાવાગઢના મહાકાળી મંદિર ખાતે સવારના ચાર વાગ્યાથી મંગળા આરતીમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી. વડાપ્રધાન મોદી આજે યુપીના પીલીભીત સંસદીય ક્ષેત્રમાં ભાજપના ઉમેદવાર જીતિન પ્રસાદના સમર્થનમાં રેલીને કરશે સંબોધિત. ત્યારબાદ મધ્યપ્રદેશના બાલાઘાટ પહોંચશે અને ત્યાં જનસભાને સંબોધશે. અમેરિકામાં અંદાજે વીસ દિવસથી ગુમ રહેલા ભારતીય વિદ્યાર્થીનું મૃત્યુ. યુવકના પિતાને બારસો ડોલરની ખંડણી માંગવામાં આવી હોવાનો પરિવારનો આરોપ. ચેન્નઈ સહિત તમિલનાડુના અનેક શહેરોમાં ઈડીના દરોડા. બે હજાર કરોડના ડ્રગ્સ કેસમાં ડીએમકેના પૂર્વ નેતા અને ડ્રગ્સ માફિયા જાફર સાદિક અને તેના સહયોગીના સ્થળે તપાસ ચાલુ. અરુણાચલ પ્રદેશને લઈને ભારત અને ચીન વચ્ચે વિવાદ વધ્યો. પીએમ મોદીએ ચીનને આપ્યો જડબાતોડ જવાબ. કહ્યું, અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અવિભાજ્ય અંગ છે, હતો અને હંમેશા રહેશે. બાબા તરસેમસિંહ હત્યા કેસના મુખ્ય આરોપી અમરજીત સિંહનું ઉત્તરાખંડમાં એન્કાઉન્ટર, જ્યારે અન્ય એક ફરાર. અમરજીત વિરુદ્ધ સોળથી વધુ કેસ નોંધાયેલા હતા. પંજાબના તરનતારનમાં મહિલાની અર્ધનગ્ન હાલતમાં પરેડની ઘટના પર હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી દાખલ થઈ. કોર્ટે મહાભારતમાં કૌરવોની આદેશ પર દ્રૌપદીના ચીરહરણની ઘટના યાદ કરી. અમદાવાદમાં એક અઠવાડિયાથી મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના બાર હજાર શિક્ષકો પગારથી વંચિત. માર્ચ એન્ડિંગના કારણે પગાર ચૂકવવામાં વિલંબ થયો હોવાનું શાસન અધિકારીનું કહેવું. અમદાવાદ જિલ્લાના બાવળા ખાતે વાસી ભાત ખાવાથી સાત બાળકોને ફૂડ પોઈઝનિંગ થતાં એકનું મૃત્યુ, જ્યારે બેથી દસ વર્ષના છ બાળકને અમદાવાદ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા.